Surendranagar રતનપર જોરાવરનગર વઢવાણ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. વરસાદના પગલે સુરેન્દ્રનગરના લોકોએ બફારાથી રાહત મેળવી છે. ખેડૂતો માટે કાચું સોનું વરસ્યું, જેથી કપાસ, મગફળી જેવા પાકોના વાવેતરમાં ફાયદો થયો છે. સુરેન્દ્રનગર શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદના પગલે વરસાદી પાણી પણ ભરાયા છે. તો સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ આપણી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, વરસાદને લઈને હાલ ક્યાં કેવી પરિસ્થિતિ છે ને બીજી તરફ ખેડૂતોમાં કેવી લાગણી છે આ વરસાદને લઈને?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લી 30 મિનિટથી સાર્વત્રિક વરસાદ વરસવા પામ્યો છે. ત્યારે ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકામાં 1 ઇંચ જેટલો વરસાદ છે તે છેલ્લી 30 મિનિટમાં વરસી ચૂક્યો છે. આ ઉપરાંત લીંબડી, ચુડા સહિતના તાલુકાઓમાં પણ સાર્વત્રિક વરસાદ છે. ત્યારે વરસાદના પગલે તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે હાલ સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે મહાનગરપાલિકાએ 3 કરોડ રૂપિયાનો ખર્ચો છે તે પ્રી મોન્સૂન કામગીરી સામે કર્યો છે, પરંતુ જે 30 મિનિટના વરસાદમાં શહેર પાણી પાણી થઈ ગયું છે. સુરેન્દ્રનગર ત્યાં સીધા લાઈવ પ્રયાસ કરશું. ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરના હજરામાં ટાવર ચોક વિસ્તારમાં આપણે છીએ અને ઢીચણ સમાના પાણી છે તે ભરાઈ ચુક્યા છે. અનેક વાહનો છે જે પણ બંધ પડી ચુક્યા છે. ખાસ કરીને તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી પાછળ 3 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો, તે છતાં પણ પરિસ્થિતિ છે તે તેના તે રહી. આ 3 કરોડ રૂપિયા છે તે પાણીમાં પડી ગયા હોય તે પ્રકારનો ઘાટ છે તે સર્જાઈ જવા પામ્યો છે. જોકે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં પણ ખુશીની લહેર છે, કારણ કે જે કપાસિયા અને મગફળીનું વાવેતર કર્યું હતું તે મગફળીનું વાવેતર છે તે સફળ થવાના એંધાણ છે તે હાલ વર્તાઈ રહ્યા છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર શહેરના અલગ અલગ વિસ્તારો જેવા કે રતનપર, વઢવાણ, જોરાવરનગર શહેરના અલગ અલગ જે દુધરેજ વિસ્તાર છે ત્યાં પણ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ત્યારે બફારાથી શહેરીજનો દ્વારા રાહત મેળવવામાં આવી રહી છે, પરંતુ તંત્રની કામગીરી સામે હાલ રોષ પણ વ્યક્ત સ્થાનિક લોકો છે તે કરી રહ્યા છે, કારણ કે નીચાણવાળી 30 થી 40 જેટલી સોસાયટીઓમાં હાલ વરસાદી પાણી ભરાઈ ચુક્યા છે અને તંત્રની જે ભૂગર્ભ ગટરોની કામગીરી હોય અથવા તો જે પ્રી મોન્સૂન કામગીરી છે તેની સામે હાલ સવાલ છે તે ઉઠી રહ્યા છે. જી.
જી બિલકુલ ફઝલ, આભાર.